Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી અલ્ટો કાર આવેલ છે. મિત્રો, અલ્ટો કાર બે હજાર અને વીસનું મોડલ છે. ફૂલ જવાબદારી સાથે મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાની છે. તો મિત્રો, વિડીયોમાં આગળ કારની ડિટેલ જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી અલ્ટો કારની કિંમત, મોડલ, ક્યાં જોવા મળશે, કેવી કન્ડિશન છે તે આગળ વિડીયોમાં જાણીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ મિત્રો આપણે મારુતિ સુઝુકી અલ્ટો કારની મોડલની, તો બે હજાર અને વીસનું મોડલ છે કાર મિત્રો. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને મિત્રો, કાર સિક્વન્સ કીટ સાથે જોવા મળશે. અને મિત્રો, કારની વાત કરીએ એન્જિનની તો સો સો ટકા વર્ક કરે છે. નેવું ટકા આસપાસ ટાયરની કન્ડિશન જોવા મળશે, નેવું પ્લસ જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. વ્હાઇટ કલરમાં અલ્ટો કાર જોવા મળશે. કારમાં મિત્રો, કાટછડો ક્યાંય પણ બિલકુલ જોવા નહીં મળે. અને મિત્રો, વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે કારમાં. કારની કન્ડિશન મિત્રો તમે જોઈ શકો છો. કારમાં એસી, આગળ બે વિન્ડો કમ્પ્લીટ વર્ક કરે છે, પાવર સ્ટેરિંગ અને કારનું પેટ્રોલ પ્લસ સીએનજી એન્જિન સો સો ટકા વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે કારમાં. મિત્રો, હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને જોવા નહીં મળે. ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો. નો એક્સિડન્ટ કાર છે અને મિત્રો, કાર ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તો વાત કરીએ આપણે આ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વખત જે પણ કોઈ મિત્રો વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ મિત્રો આ કારની કિંમતની, તો મિત્રો, માલિકે ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: ઓગણએંસી નવસો ત્રણ ઓગણપચાસ બે ચોર્યાસી, ઓગણએંસી નવસો ત્રણ ઓગણપચાસ બે ચોર્યાસી માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. કારની કિંમત ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે. અને મિત્રો, કાર તમને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો માલિયા. તો મિત્રો, પ્રોપર મોરબી જ જોવા મળશે કાર, મોરબી સિટી જ પ્રોપર કાર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને આગળ વિડીયોમાં પણ આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર નંબર માલિકનો આપેલો જ છે. વધુ માહિતી માટે મિત્રો તમે ઓગણએંસી નવસો ત્રણવાળા નંબરમાં કોન્ટેક કરી વધુ ડિટેલ ત્યાંથી મેળવી, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.